નવસારી મ્યુનિસિપલ કમિશનર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારના બે વિવિધ માર્ગો પસંદ કરવામાં આવ્યા, જેના રીસર્ફેસિંગનું કામ બે ખાનગી એજન્સીઓ દ્વારા કરવામાં આવ્યું છે. કમિશનરે એ સ્થળે જ રોડ મશીનની મદદથી માર્ગ કટિંગ કરાવીને રસ્તાની વિવિધ સ્તરોની ઘનતા અને જાડાઈની સમગ્ર તપાસ કરી. તકનીકી તપાસના ભાગરૂપે રસ્તાની ગુણવત્તા માપવા માટે કોર ટેસ્ટ અને માર્શલ ટેસ્ટ જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયા દ્વારા બંને એજન્સીઓ દ્વારા કરવામાં આવેલી કામગીરીની પારદર્શિતા અને ગુણવત્તાનું સૂક્ષ્મ નિરીક્ષણ કરાયું હતું. તદુપરાંત રસ્તા નિર્માણમાં વપરાયેલી સામગ્રીની ગુણવત્તા ચકાસવા માટે રોડના સેમ્પલની માપણી પણ કરવામાં આવી હતી. કમિશનરે રસ્તા બાંધકામમાં ઉમેરાયેલ ડામરની શ્રેષ્ઠતા અને નિર્ધારિત માપદંડોનું પાલન થયું છે કે કેમ તેની પણ સમીક્ષા કરી હતી. આ તપાસ પછી સેમ્પલ્સની વધુ વિગતવાર તપાસ માટે તેમને પ્રમાણિત લેબોરેટરીમાં મોકલવામાં આવશે. લેબોરેટરીમાં રોડની તમામ લેયર્સની સખત ચકાસણી કરવામાં આવશે. જો લેબોરેટરી રિપોર્ટમાં કામગીરીમાં ખામી અથવા ગુણવત્તાનું ઉલ્લંઘન જણાયું તો સંબંધિત એજન્સી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જવાબદાર એજન્સીઓ પર લીગલ પગલાં ભરવામાં આવશે. આ નિરીક્ષણનો મુખ્ય હેતુ શહેરમાં થઈ રહેલ રોડ નિર્માણ કાર્યોની ગુણવત્તા સુનિશ્ચિત કરવાનો છે, જેથી નાગરિકોને ટકાઉ અને ઉત્તમ ગુણવત્તાની મૂળભૂત સગવડો પૂરી પાડી શકાય.
આજે જે નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં જે રોડોની રિસર્ફેસિંગની કામગીરી ચાલી રહી છે, આમાં ક્વોલિટી કેવી છે એ ચેક કરવા માટે જે કોર ટેસ્ટ હોય છે એ સ્થળ ઉપર જઈને અમે કર્યો છે અને અમુક અમુક જે છે સેમ્પલ અહીંયાથી લઈને પછી લેબમાં મોકલવામાં આવશે. અમુક અમુક સેમ્પલ ફિઝિકલમાં જ પણ લાગે છે કે ભાઈ, આમાં કોઈ ક્વોલિટીનો જે છે ઇસ્યુ થઈ શકે છે. આ અમે વિશેષ રૂપથી લેબમાં અત્યારે મોકલવાના છીએ. એવી જ રીતે જે છે આવતા સમયમાં જેટલી પણ રોડો રિસર્ફેસિંગ થાય છે, તમામે તમામ રોડનો જે કોર ટેસ્ટ છે, માર્શલ ટેસ્ટ છે, બિટુમિન એક્સટ્રેક્શન ટેસ્ટ છે, બધા ટેસ્ટ કરવામાં આવશે અને ઇન્શ્યોર કરવામાં આવશે કે કોઈ પણ રોડ જે છે નબળી ગુણવત્તાવાળો નહીં રહે. આની પૂરી ખાતરી રાખવામાં.